અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણ લોકલ ક્રાઇમ બ્રાન્ચે મધ્યપ્રદેશના રાજગઢ ખાતેથી કુખ્યાત કડિયા સાંસી ગેંગના મુખ્ય સૂત્રધાર નકુલ સિસોદિયા અને અગિયાર વર્ષની નાસતી ફરતી મહિલા આરોપી કૃષ્ણા સિસોદિયાની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી પાંચ લાખ રૂપિયાની રોકડ પણ જપ્ત કરી છે. આ કાર્યવાહીથી અનેક ચોરીના ગુનાઓના ભેદ ઉકેલાયા છે. પાટણ જિલ્લામાં લગ્ન પ્રસંગો અને બેંકોની બહારથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડની ચોરી કરતી આ ગેંગને પકડવા માટે પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સનો ઉપયોગ કર્યો હતો. તપાસ દરમિયાન બાતમી મળી હતી કે આ ગેંગ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના કડિયા સાંસી ગામની છે. આ બાતમીના આધારે પાટણ એલસીબીની ટીમે રાજગઢ ખાતે વેશપલટો કરીને સ્થાનિક પોલીસની મદદથી કોમ્બિંગ હાથ ધર્યું હતું અને આ ઓપરેશન દરમિયાન ગેંગના મુખ્ય સૂત્રધાર નકુલ રાજકુમાર સિસોદિયાને ત્રણ લાખ રૂપિયાની રોકડ સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. તેની પૂછપરછના આધારે અન્ય આરોપી કલાવતી ઉર્ફે કાળી દિલીપ સિસોદિયાના ઘરેથી વધુ બે લાખ રૂપિયા રિકવર કરવામાં આવ્યા હતા. મુખ્ય આરોપી નકુલ સિસોદિયા અગાઉ આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, જૂનાગઢ, અમરેલી અને રાજસ્થાનના અજમેર સહિતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં વોન્ટેડ હતો. હાલમાં આ ગેંગના અન્ય સાગરીતો કોહિનૂર સિસોદિયા, કલાવતી અને અર્ચના સિસોદિયાને પકડવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.